વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 26-27 મેના ગુજરાત પ્રવાસ દરમિયાન 26મી મેની સાંજે રાજધાની ગાંધીનગરમાં તેમના રોકાણ દરમિયાન એક લગ્ન સત્કાર સમારંભમાં જવાનું પસંદ કર્યું હતું. વડાપ્રધાન ગાંધીનગરમાં મંત્રી બળવંતસિંહ રાજપૂતના પુત્ર અર્જુનસિંહ રાજપૂતના લગ્નના સત્કાર સમારોહમાં પહોંચ્યા હતા. આ પ્રસંગે ગુજરાત ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ પણ ત્યાં ઉપસ્થિત હતા. બળવંતસિંહ રાજપૂતના પુત્રના લગ્ન 23મી મેના દિવસે તપસ્યા સેનગર સાથે થયા હતા. સત્કાર સમારંભ જોકે વડાપ્રધાન ગાંધીનગરમાં હતા ત્યારે યોજાયો હતો અને વડાપ્રધાને તેમાં ટૂંકી હાજરી પણ આપી હતી. વડાપ્રધાને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા અને થોડી હળવી વાતચીત બાદ તેઓ રાજભવન જવા રવાના થયા હતા કે જ્યાં વડાપ્રધાનનું રાત્રિ રોકાણ હતું. ગુજરાતમાં મંત્રીમંડળમાં ફેરફારની અટકળો વચ્ચે એક બાબત એ પણ ચર્ચામાં હતી કે ગુજરાતના ઉદ્યોગ મંત્રી જેઓ વજનદાર હોદ્દો ધરાવતા હોવા છતાં બળવંતસિંહ રાજપૂત જે સિદ્ધપુરમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે તે સિદ્ધપુર વિધાનસભા મત વિસ્તારમાં પાછલા વર્ષે 2024ની લોકસભાની ચૂંટણીમાં ભાજપ 24,000 ઉપરાંત મતોથી પાછળ રહ્યું હતું. શું મંત્રીમંડળમાં ફેરબદલ વખતે આ પરફોર્મન્સને લગતી બાબત ધ્યાનમાં લેવાશે કે કેમ એની ચર્ચાઓ પાછલા ઘણા સમયથી થઈ રહી છે. વડાપ્રધાને રાજપૂત પરિવારના સત્કાર સમારોહમાં હાજરી આપતા પરિવારમાં આનંદની હેલી થઈ હતી અને બળવંતસિંહે સોશિયલ મીડિયાના માધ્યમો પર વ્યસ્ત કાર્યક્રમો હોવા છતાં હાજરી આપવા બદલ વડાપ્રધાનનો આભાર માન્યો હતો.